આ કઈ મૂવી છે? આ મૂવી છે? પાર્ટ વન ને પાર્ટ ટુ આ મૂવી છે? બરાબર? આ સમાજને ગુમરાહ કરી નાખ્યો આ લોકોએ. આ મૂવી થોડી છે? તો પાર્ટ ટુ ને પાર્ટ વન કરતા હતા, ક્યાં ગયો પાર્ટ ટુ તમારો? અને ઓલા તૃપ્તિબા ક્ષત્રિય ક્ષત્રિયાણીઓ ઇતિહાસ રચશે. સાડા ત્રણસો ફોર્મ ભર્યા, ભર્યા ફોર્મ ગયે, શું થયું? કાંઈ ન થયું. બરાબર? અમે રાજકોટના હતા મેન, તો અમને કોઈ સંકલન સમિતિ વાળા એક ફોન પણ નથી કર્યો કે તમે આ આમ કે તેમ ફલાણું કે ઢીકણું. મને કોઈ સંકલન સમિતિ તરફથી ઇન્વિટેશન નતું આપવામાં આવ્યું. મને પીટી જાડેજાએ ફોન કર્યો હતો અને પીટી જાડેજા ત્યાં એમ કહેતા હતા કે સંકલન સમિતિ સારી નથી, સંકલન સમિતિ મને પણ બોલવા નથી દેતી, સંકલન સમિતિમાં હું છું પણ નહીં, ખાલી હું રૂપાલાભાઈના ઓપરેશન સુધી સંકલન સમિતિમાં છું. તો ત્યાં પીટી મામા અહીંયા શું કરે છે?
જો જોહર કરવાની વાત આવે તો સમાજે નથી કીધું જોહર કરો. જોહર કરવાનું હું આજે વ્યક્તિગત જાહેર કરું, મારે કમળ પૂજા કરવી છે તો કમળ પૂજા કરવી છે, મને સમાજે નથી કીધું. એ નિવેદન મારે કરવું ન કરવું, જોહર કોને કહેવાય એ સમજદારી ન હોય કે જોહર ક્યારે થાય. ભૂતકાળમાં રાજપૂતે હોળ હોળ હજાર રાજપૂતોની જોહર કર્યું છે, એ અગ્નિકુંડમાં કર્યું છે કે પતિના મૃત્યુ પહેલા જોહર કરે અને કા પતિના મૃત્યુ પછી સતી થાય. જો તમને એ ખ્યાલ ન હોય અને તમે જોહરની જાહેરાત કરી દો, એમાં સમાજ સંમત નહોતો. એ વ્યક્તિગત જોહરની જાહેરાત એને કરી હતી.